હાલો. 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 હાલો.
જગદંબા માતુ જોગણી અને મારી જપીએ જપીએ તોહરાય જાપ, પણ અખંડ અખંડ તારા દીવડા બોલે, મારી પ્રગટ થઈ તું આપ. પણ મારી રમતા ભમતા તારા છોરડા પોપટી આખાય નીકળી જાય, હોઈને વાવડું ખાલી પાછા લાવજે, તું તો ખમાય કે માં ખોડિયાર. જગદંબા જગદંબા માતુ ગણે અને જપે જપે તારા જાપ અખંડ અખંડ માડે તારા દેવડા ભળે, હે મારી ખોડિયાર આપો આપ. એને હાડામાં સોનાનો સૂરજ યુગ્યો રે. રોહિસાળા આનંદ મંગલ થાય રે, નેહડામાં સોનાનો સૂરજ યુગ્યો રે. હે અમારે લખવે કંકોતરે આજ ખોડલ માના ધામ ઘણા. મારે લખવે કંકોતરે આજ ખોડલ માના ધામ ઘણા. પેલું કંકોતરે રોહિસાળા મોકલો, પેલું કંકોતરે રોહિસાળા મોકલો.
ચુંદડી રે માને ચુંદડી રે માને ચુંદડી રે.
અરે મહારાજ, અત્યારે બોલવાનું કઈ કારણ?
અરે વીરા પ્રધાન, આપણે ઘણા સમયથી નગર ચર્ચામાં ગયા નથી, તો માટે આજે આપણે નગર ચર્ચામાં ભરો.
Hello hello હાલ હાલ હાલ
Hello
hello hello હાલ.
Hello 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 hello.
Hello hello
હાલો હાલો હાલો
હાલો.
Hello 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 hello
hello hello hello hello mastic હાલો અવાજ દબાવ. હાલો હાલો હાલો
હા.
હાલો ટોલી
આવી જાઓ.
Hello mastic.
Hello hello hello
હાલ હાલ હાલ
hello. કે આજે રાજા ને પરધાન બને ચાલિયા રે. હાલો હાલો. ચાલિયા નગર મોજાળ રાજા ને પરધાન બને ચાલિયા રે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. સામેથી મળ્યા અજમલ રાજા, પોઢેરા સુકન થાય રે.
હલો. અરે વીરા પ્રધાન, હાલો.
હાલો. અરે જી મહારાજા,
આ ખેડૂત ભાઈઓ કંઈક સારા કામ એવું લાગે છે અને આપણને જોઈ અને અવળું ફરીને શા માટે ઊભા છે? જાઓ જઈને તપાસ કરો.
બહુ સારું.
હાલો.
અરે ખેડૂત ભાઈઓ, તમે આવા સારા કામે જતા હોય અને અમારા રાજાને દેખીને કેમ અવળું ફરી?
અરે એવું કાંઈ નથી પ્રધાન, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી આવ્યા છીએ.
અરે શું તમારી વસ્તુ ઘરે ભૂલે, જણાવો.
અરે બંટી બિયાણું ઘેર ભૂલે પ્રધાનજી, બંટી બિયાણું ઘેર ભૂલે. અરે
બંટી બિયાણું તમારા સાથે ખેડૂત ભાઈ, બંટી બિયાણું તમારા સાથે રે.
એ સલમને ડબલું ઘેર ભૂલે પ્રધાનજી, સલમને ડબલું ઘેર ભૂલે. અરે
સલમ ને ડબલું તમારા પાસે ખેડૂત ભાઈ, સલમ ને ડબલું તમારા પાસે રે.
બપોરિયા ભાત ઘેર બોલ્યા પ્રધાનજી, બપોરિયા ભાત ઘેર બોલ્યા રે.
ઘેર ભૂલે પ્રધાનજી, બપોરીએ ભાત ઘેર ભૂલે. અરે
બપોરિયા ભાત તમારા સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારા સાથે રે. અરે ખેડૂત ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુ છે, શા માટે ખોટું બોલો છો?
અરે સત્ય બોલશું તો તમારા મહારાજને ખોટું તો નહીં લાગે, પૂછતા હો.
બહુ સારું. અરે મહારાજા, ખેડૂત એવું કહેવા માંગે છે કે કહેશે તો તમને ખોટું તો નહીં લાગે ને?
અરે ના વીરા પ્રધાન, જો ખેડૂત ભાઈઓ સત્ય કહેતા હોય તો મને કોઈ વાતનું ખોટું નહીં લાગે.
હાલો હાલો હાલો.
એમને રાજ તરફથી ઇનામ દેવામાં આવશે.
અરે ખેડૂત ભાઈઓ, જો તમે સત્ય કહેશો તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે.
અરે બહુ સારું પ્રધાન. આ ખેડૂતના મહારાજને પ્રણામ.
અરે અભિનંદન ખેડૂતભાઈ.
અરે મહારાજ, અમે તો નથી કહી રહ્યા, પણ તમારા પોકરણગઢની પ્રજા એમ કહી રહી છે કે અજમલ રાજા પેટના વાંજિયા છે, જો વાંજિયાના સુકન લેવી તો અમારો અન્ન દાણો પણ ના ઉગે.
અરે ખેડૂતભાઈ, તમારી કાંઈક ભૂલ થતી હોય એવું લાગે છે મને. મારે ત્રણ ત્રણ દીકરીઓ છે. હું કહું અને ખેડૂતભાઈ તમે સાંભળો કે આજે લાસા ને.